ઝાલોદ નગરપાલિકાના કોંગ્રેસ પક્ષના પૂર્વ પ્રમુખ દ્વારા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી. આ તારીખ 3/3/2025 સોમવારના રોજ સાંજે 4 વાગ્યાને 30 મિનિટે મળતી માહિતી મુજબ, ઝાલોદ નગરપાલિકાના બીજેપીના વિજેતા સભ્ય પદથી ગેરલાયક ઠેરવી અને કાર્યવાહી કરવા માટે ઝાલોદ પાલિકા પૂર્વ પ્રમુખ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ઝાલોદ પાલિકાની ચૂંટણી પરિણામ જાહેર થયા અને 10થી 12 દિવસ વીતી ગયા છે અને ઝાલોદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ લીલાબેન લલકાભાઈ ગરાસિયા દ્વારા ભાજપમાંથી જીતેલા સભ્ય અમીનાબેન સુક્રમભાઈ માલીવાડ દ્વારા ખોટા સોગંદનામા રજૂ કરવામાં આવ્યા હોવાની લેખિતમાં ફરિયાદ જિલ્લા કલેક્ટર યોગેશ નિર્ગુડેને કરવામાં આવી હતી, જેને લઈને ઝાલોદ નગરનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. જેમાં જણાવ્યા અનુસાર, ઝાલોદ પાલિકા વોર્ડ નંબર 6ના ઉમેદવારી કરનાર અમીનાબેન માલીવાડે ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગના તારીખ 31/1/2021ના પરિણામ પ્રમાણે ઉમેદવારી સમયે પોતાના ઘરમાં શૌચાલય ન હોવાના ખોટું સોગંદનામું કરીને નગરપાલિકામાંથી ખોટો દાખલો મેળવી અને અન્ય ત્રાહિત વ્યક્તિના મકાનને પોતાનું મકાન બતાવી ખોટો દાખલો લઈ ઉમેદવારી કરેલ હતી અને તેઓને સભ્યપદથી ગેરલાયક ઠેરાવી તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટેની રજૂઆત પૂર્વ પ્રમુખ લીલાબેન લલકાભાઈ ગરાસિયા દ્વારા કરવામાં આવી હતી. આમ ઝાલોદનગરનું રાજકારણ ગરમાવો જોવા મળ્યા છે, જેમાં ભાજપ અને અપક્ષના કાઉન્સિલરો પણ આ ફોર્મ સહિત માહિતી પ્રાંત અધિકારીમાંથી મંગાવી હોવાનું જાણવા મળેલ છે અને અરજદારો દ્વારા પણ તેમની સામે પણ ફોજદારી અને કોર્ટ કાર્યવાહી કરવાની તૈયારી કરી લીધી હોવાનું જાણવા મળેલ છે. હવે જોવાનું એ રહ્યું કે આ અંગે ક્યારે અને કેવી કાર્યવાહી જવાબદાર તંત્ર દ્વારા કરવામાં આવશે.